જય સ્વામિનારાયણ. વાલા મુક્તો, આપણો આ કારણ સત્સંગ છે અને કારણ સત્સંગી તરીકે આપણા જીવનનું લક્ષ્ય છે એકમાત્ર મૂર્તિનું સુખ, અને એ સુખ માટેના પાત્ર થવા આપણા જીવનમાં વિચાર, વાણી ને વર્તનમાં બદલાવ લાવવો ખૂબ જરૂરી છે. જીવનમાં બદલાવ લાવવો એટલે આપણા ગઈકાલના વ્યક્તિત્વ કરતા આજના વ્યક્તિત્વને આપણે વધુ ને વધુ ચડિયાતું બનાવવું. મોટે ભાગે જીવન બદલવાનો સંકલ્પ કરનાર એ વ્યક્તિ બીજાના જેવી થવા પ્રયત્ન કરે છે, પણ બહુધા એ નિષ્ફળતા એને મળે છે. વર્ષોથી વાલા મુક્તો જીવન પરિવર્તનની વાતો સાંભળવા છતાં આપણને પોતાને પણ આપણા જીવનથી સંતોષ થાય એવું પરિવર્તન થતું નથી. જો આપણને પોતાના જીવનથી સંતોષ જો ન હોય તો આપણે મહારાજને અને મોટાને તો કેવી રીતે સંતોષ આપી શકીએ? પેલા મુક્તો, આપણે વાતો પરભાવમાં રહેવાની કે મૂર્તિમાં રહેવાની કે આકાશમાં ઉડવાની વાતો તો કરીએ છીએ, પરંતુ જમીન ઉપર પણ ચાલતા આપણને આવડતું હોતું નથી. અવરભાવનો વ્યવહાર પણ આપણે સરખી રીતે ચલાવી શકતા નથી. અવરભાવ જો સુખરૂપ હોય તો જ પરભાવ સમૃદ્ધ બનાવી શકાય. તો અવરભાવની સમૃદ્ધ કરવા માટે, અવરભાવને સમૃદ્ધ બનાવવા માટે આપણા જીવનમાં ખૂટે છે મુમુક્ષુનું પહેલું લક્ષણ, જે બાપાશ્રીએ પોતાની વાતમાં આપણને કહ્યું છે કે એ જ મુમુક્ષુ ખરો કે જે કેવળ પોતાનું નામું રોજે રોજનું રાખે છે. અને બીજું લક્ષણ, પોતે પોતાના ગુરુ થવું, પણ બીજાના નહીં. તો આ બાબતની આપણા જીવનમાં બહુ કસર જોવા મળે છે. જીવન બદલવા આપણે પ્રયત્ન કરીએ છીએ બીજા જેવા થવા માટે, પણ એ પોતાની જે ક્ષતિ, ત્રુટિ એને જો શોધી અને પોતાનો તપાસ કરી અને જો એને ટાળવા માટે આપણે તત્પર બનતા હોતા નથી. આજ સુધી ભલા મુક્તો આપણે કાયમ બીજાની જ ભૂલો જોવા, શોધવા, નોંધવા અને ગાવા ટેવાયેલા છીએ. બીજાની ટીકા અને ચર્ચા કરવાના આપણે પાક્કા આદતી બની ગયા છીએ. માટે હવે બીજાના ગુરુ થવાને બદલે પોતાના ગુરુ થવું જોઈએ. પરદોષ દર્શનની આદત બદલી અને નિજ દોષ દર્શન કરવાની ટેવ પાડવી જોઈએ. નિષ્કુળાનંદ સ્વામીએ પણ પરદોષ દર્શનની આદત માટે ચોસઠ પદીમાં ગાયું છે ને કે પરને કહેવા પ્રવીણ છો પૂરો, પોતાનું તો તું ન પેખે રે, સામાને શીખ દેવામાં છો સુરો, નિજ દોષને નવ દેખે રે. તો વાલા મુક્તો, આપણે બીજાને ઉપદેશ આપવામાં, સલાહ સૂચન આપવામાં, ભૂલ ઓળખાવવામાં બહુ હોશિયાર, બહુ બાહોશ અને ચાલાક છીએ. બીજાનું આપણને બધું દેખાય છે, પણ પોતાનું આપણને કાંઈ ભૂલ દેખાતી નથી. આપણને બીજા બધા ગુનેગાર અને આપણે એક જ સાહુકાર લાગીએ છીએ. એટલે બીજાની ભૂલ બતાવવામાં આપણને સુરવીરતા આવી જાય છે, પરંતુ નિજ દર્શનમાં આપણે નિર્બળ બની જવાય છે, અણસમજુ બની જવાય છે. દુનિયામાં દરેક વ્યક્તિ પોતે સૌથી સરસ, પોતે સૌથી ડાહી લાગે છે, બીજા ખરાબ અને બુદ્ધિ વગરના લાગે છે. જ્યાં સુધી બીજા કરતા પોતાને અધિક મનાય, સારા મનાય, ત્યાં સુધી પોતાનો દોષ કદાપી ન ઓળખાય. બાપાશ્રીએ ભાગ બે ની ત્રેપનમી વાતમાં કહ્યું છે કે કોઈના દેહ સ્વભાવ જોવા નહીં. કેવું અદ્ભુત વાક્ય છે બાપાનું, નહીતર ઠીક નહીં પડે. અને સત્સંગમાં બાપા કે પેલું પોતાનું તપાસવું. જો મોટા પુરુષોના કેવા અભિપ્રાય છે ભલા મુક્તો. માટે આપણે નિરંતર મહારાજને પ્રાર્થના કરવી કે પ્રભુ મને કરજો એવો અનુકૂળ કે જેથી મને સૂજે મારી ભૂલ. દોષ બીજાને દેતા પહેલા હું સમજુ મારી ભૂલ. પોતે પોતાના ગુરુ થઈ પોતાની ભૂલને તપાસવી એટલે જ નિજ દર્શન. તો વાલા મુક્તો, આજે આપણે નિજ દર્શન કેવી રીતે કરવું અને એની કેટલી અગત્યતા છે એનું આપણે ખૂબ ચિંતન કરવું છે. મોટા પુરુષો એવું કહે છે, હું ક્યાં છું, હું કેવો છું, હું શું કરી રહ્યો છું અને શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ એ સમજી સ્વની ઓળખાણ કરવી એટલે નિજ દર્શન. હૃદયપૂર્વકનું સાચી રીતે થતું નિજ દર્શન જાણે અજાણે આપણાથી થતી ભૂલોને એ ઝીણવટપૂર્વક શોધતા આપણને શીખવે છે અને શું ન કરાય એનું આપણને ભાન કરાવે છે. ભલા મુક્તો, નિજ દર્શન છે ને એ પોતે પોતાને જોવાની, પોતે પોતાને તપાસવાની, પોતે પોતાને વાંચવાની, પોતે પોતાનું સાંભળવાની, પોતે પોતાનું અવલોકન કરવાની આ શ્રેષ્ઠ કળા છે.
નિજ દર્શન એ જીવનમાં નડતા આપણા સ્વભાવોને ઓળખવાનો અરીસો છે અને એના મૂળ કાપવાની પણ એક આ કુહાડી છે. તો વાલા મુક્તો, નિજ દર્શન એ બહુ જ અગત્યનો વિષય છે, જે આપણા જીવનને બહુ ટચ કરે છે, બહુ સ્પર્શે છે. તો નિજ દર્શન કરવાની કળા જો આપણે શીખી જઈએ તો મહારાજ અને મોટાના બહુ રાજીપાના પાત્ર જલ્દી થઈ જવાય. દિવસ દરમિયાન બની ગયેલી ઘટનાઓમાં મારી ક્યાં ભૂલ રહી ગઈ છે એવું તપાસીને નોંધવું જોઈએ, વિચારવું જોઈએ અને તથા મેં જે કાંઈ કર્યું એના બદલામાં મારે શું કરવું જોઈતું હતું એ પણ વિચારવું જોઈએ, નોંધવું જોઈએ અને એ પ્રમાણે કરવાનો દ્રઢ સંકલ્પ, એને કહેવાય નિજ દર્શન. તો વાલા મુક્તો, નિજ દર્શન કરવાથી આપણા સ્વભાવ, આપણી રીત રસમ, આપણી વિચારધારા, વાણી વર્તન આપણા અને વ્યવહારમાં એ બધું સકારાત્મક બદલાવ આવવાથી પારસ્પરિક સંબંધો પણ આત્મીય ભર્યા બને છે અને વાતાવરણ પણ હળવાશભર્યું બની રહે છે અને સાથે રહેવામાં પણ આનંદ આવે છે અને જીવનની જે પળો છે આપણી બધી એ આનંદમય વીતે છે. તો વાલા મુક્તો, આવું આ નિજ દર્શન એ વાલા મુક્તો આપણે આપણા ઘરમાં કરીએ, આપણે જીવનમાં અપનાવીએ તો બહુ મોટો લાભ છે. અને મોટા મુક્તો તો આપણને આ શીખવાની સાથે પણ કેવું શીખડાવે છે કે સંસાર વ્યવહાર સુગમતાથી ચલાવો એ જ કાંઈ આપણો ખાલી ધ્યેય નથી વાલા મુક્તો, પણ પ્રતિલોમ સાધના કરીને અનાદિ મુક્તની સ્થિતિ પામવી એ જ આપણું અંતિમ લક્ષ્ય છે. અને એને પૂર્ણ કરવા માટે સૂક્ષ્મ દેહ થતી જે આપણી ભૂલો છે એને આપણે સુધારવી પડશે. એના માટે આપણે કેવા મુદ્દા ઉપર આપણે સર્વલક્ષી દ્રષ્ટિએ નિદર્શન કરવું જોઈએ એનું આપણે આજ થોડુંક ચિંતન કરવું છે વાલા મુક્તો. તો નિદર્શન કરવા માટે આપણે સ્વજીવનમાં આપણે કેવી રીતે તપાસ કરવી, શું નોંધવું જોઈએ એ વિશે વિચારીએ. તો પેલું, દિવસ દરમિયાન કોઈ પણ સ્વભાવ પ્રકૃતિએ જો આપણો દેખો દીધો હોય તો એને આપણે તપાસીને નોંધવો જોઈએ. દાખલા તરીકે કોઈની આગળ મંધાયરું આપણું થઈ ગયું હોય, ક્રોધ આવી ગયો હોય, સરળ ન થવાયું હોય, ઈર્ષા થઈ ગઈ હોય, કોઈના ઉપર ખોટી શંકા કુશંકાઓ કરી હોય, વગર કામનું વધુ પડતું બોલાઈ ગયું હોય, સલાહ સૂચનો વધારે પડતા અપાઈ ગયા હોય જરૂર કરતા વધારે, તો વાલા મુક્તો એની પણ આપણે નોંધ લેવી જોઈએ.
બીજું, આપણી વાણી અને વર્તન એને કરીને કોઈ દુભાઈ ગયા હોય, આપણી કુત્સિત વાણીથી કે ટોન્ટ મારવાથી, કટાક્ષ કરવાથી, કોઈને ઉતારી પાડવાથી કોઈ દુભાઈ ગયું હોય કે કોઈની સાથે અયોગ્ય વર્તન થયું હોય, તો જેનાથી સામેની વ્યક્તિ દુભાઈ ગઈ હોય, કોઈની બરાબર સેવા ન થઈ હોય, મર્યાદા ન રાખી હોય, તો એને પણ યાદ કરીને આપણે નોંધવું જોઈએ. અને રાત્રે એની મનસા એટલે કે મનથી એની આપણે ક્ષમાયાચના પણ કરવી જોઈએ. અને જો શક્ય હોય તો પ્રત્યક્ષ ફોનથી બી માફી માગવી જોઈએ, પ્રત્યક્ષ પણ માફી માગવી જોઈએ, તો મહારાજનો બહુ રાજીપો થઈ જાય. ત્રીજું કે કોઈના અભાવ અવગુણ આવી ગયા હોય, ભલે તો આ બહુ જ અગત્યનો વિષય છે. અને આખું જો મોટો આધાર હોય ને આપણો આ બે વાના ઉપર, કોઈ દુભાઈ ન જાય અને કોઈનું અભાવ અવગુણ ન આવી જાય. આ બે મુદ્દા તો આપણા આત્યંતિક કલ્યાણમાં અતિ મહત્વનો રોલ છે અને વ્યવહારમાં પણ એનો અતિ મોટો રોલ છે. એટલે કોઈના અભાવ અવગુણ આવી ગયા હોય, કેટલીક વાર આપણે સામાન્ય વાતચીતમાં પણ કે ચર્ચામાં પણ કોઈના અભાવ અવગુણની ચર્ચા આપણે કરી જતા હોય છે અને ઘણીવાર લેવા દેવા વગર પણ આપણે અભાવ અવગુણની ચર્ચા આપણે કરતા હોઈએ છીએ, એની પણ આપણે નોંધવું જોઈએ અને એમાં સુધારો કરવો જોઈએ. શા માટે આપણે આવી ચર્ચા કરી, શા માટે આવો સમય બગાડ્યો, તો એના માટે અનુતાપ પરિતાપ પણ આપણે કરવો જોઈએ અને મનસા માફી પણ માગવી જોઈએ અને શક્ય હોય તો પ્રત્યક્ષ અથવા નહીતર ફોનથી પણ માફી માગવી જોઈએ. ચોથું, એ પણ બહુ મહત્વનો વિષય છે વાલા મુક્તો, કે મહારાજની આજ્ઞા ને મરજી જો લોપાઈ ગઈ હોય, દિવસ દરમિયાન શ્રીજી મહારાજે કરેલી જે પંચવ્રતમાનની આજ્ઞા તથા મોટા પુરુષની કોઈ આજ્ઞા કે મરજી લોપાઈ તો નથી ગઈ ને, એ ખાસ તપાસવું જોઈએ. દાખલા તરીકે દારૂ, માટી, ચોરી, અવેરી આદિ જે વર્તમાન તો લોપાયું નથી ને, હું ખોટું તો બોલ્યો નથી ને, કંઈ ખોટું તો કર્યું નથી ને, સવારે ઉઠવામાં મોડું થયું હોય અથવા મોબાઈલનો દુરુપયોગ થઈ ગયો હોય, બરોબર, સેવા બરાબર ન થઈ હોય, આ બધી બાબતોને વાલા મુક્તો આપણે તપાસવી જોઈએ અને એમાં સુધારો લાવવો જોઈએ. પાંચમું, પંચ વિષયમાં આસક્તિ જો આપણને રહેતી હોય, ખાવા પીવામાં, પહેરવા ઓઢવામાં, વસ્તુ પદાર્થમાં, સગા સંબંધીમાં હેત, એમાં ક્યાંય આસક્તિ હોય તો એ પણ નોંધવી જોઈએ. તેમજ સ્ત્રી આદિકમાં જ્યાં જ્યાં આસક્તિ રહેતી હોય તો એ દોષ અંગે પણ મહારાજને આપણે પ્રાર્થના કરીને પાછા વળવું જોઈએ અને ભૂલ ન થાય એવો આપણે ખટકો રાખવો જોઈએ. પછી છઠ્ઠું, રાજીપાના સાધનો અંગે કે રોજના આપણે આહનિક રાજીપાના સાધનો કોઈ કરવાના રહી ગયા તો નથી ને, એને પણ તપાસવીને ટૂંકમાં નોંધવું જોઈએ કે આપણે જે કાંઈ ધ્યાન, માળા, માનસી પૂજા, વાંચન એ બધું બરાબર થાય છે કે નહીં, એની પણ આપણે જાણપણું રાખવું જોઈએ. સાતમું વાલા મુક્તો, પોતાના અહમની જો પુષ્ટિ થઈ હોય, સેવા પ્રવૃત્તિમાં પોતાના કર્તાપણાની અથવા અહમની પુષ્ટિ થઈ હોય, આપણને વાલા મુક્તો શ્રીજી મહારાજે આપણને મૂર્તિમાં રાખ્યા છે, તો હવે આપણે અકર્તા બની ગયા છીએ. એમ છતાં પણ હું જ કરી શકું, મારાથી જ થાય, મેં જ કર્યું છે, આવા અહમની વાણી, વિચાર અને વર્તનમાં એ કંઈ ભાવો જે આપણને આવ્યા હોય એને પણ આપણે દિવસ દરમિયાન તપાસવા જોઈએ અને એના માટે પશ્ચાતાપ કરીને પ્રાર્થના પણ કરવી જોઈએ અને જાણપણું રાખવું જોઈએ અને મહારાજને આપણે કરતા કરવા જોઈએ. બહુ જ અગત્યનો વિષય છે. અને આઠમું, પ્રતિલોમ ભાવની પ્રેક્ટિસ. અખંડ મૂર્તિમાં જ છું એવો મહારાજ સાથેનો આપણો પ્રતિલોમ ભાવ કે નિમગ્નપણું એ સર્વે ક્રિયામાં રહ્યું કે કેમ એવું તપાસીને આપણે આંતરમુખતા કેળવવી જોઈએ, જે આપણા કારણ સત્સંગી માટે બહુ જ અગત્યની બાબત છે. અને નવમું છે દિવ્ય દ્રષ્ટિ. સૌ સંતો, ભક્તો તથા આપણા પરિવારના સભ્યો એ પણ મહારાજના જ અનાદિ મુક્તો જ છે એવો દિવ્ય ભાવ આપણે રહ્યો દિવસ દરમિયાન, પરભાવ પરઠાયો, આ બધું તપાસ કરીને વાલા મુક્તો આપણે નોંધવું જોઈએ. એટલે વાલા મુક્તો આપણને કેટલો મોટો લાભ મળ્યો છે, આવો કારણ સત્સંગ મળ્યો છે અને આવી મહારાજે આપણી પર કરુણા કરી છે, ત્યારે આપણે આ નિજ દર્શન અને ગુણ લેખન બધાનું કરવું અને માફી માગવી, આ ત્રણ ગુણો એ આપણા જીવનમાં સહજ હોવા જોઈએ, ત્યારે આપણે મહારાજનો રાજીપો કમાઈ શકીએ. અને બીજું વાલા મુક્તો, મોબાઈલનો આપણે દુરુપયોગ બહુ કરીએ છીએ. એટલે મોબાઈલમાં આપણે યુટ્યુબમાં ગમે તે વસ્તુ આપણે જોતા હોઈએ અને એમાંથી આપણે જો ઇમ્પ્રેસ થઈ જઈએ, દાખલા તરીકે કોઈ કોઈ એવું પાત્ર હોય, હવે એનાથી આપણે ઇમ્પ્રેસ થઈ જાય એના યુટ્યુબ જોવાથી, તો એ પણ વાલા મુક્તો આપણે કસર ગણાય. મહારાજ સિવાય આપણે ક્યાંય ઇમ્પ્રેસ ન થવા જોઈએ. આવા સર્વોપરી મહારાજ મળ્યા, આવા બાપા મળ્યા, આવા મામા મળ્યા, તો હવે એને મૂકીને આપણે બીજે ક્યાં ઇમ્પ્રેસ થવાનું રહે છે? તો મોટો આવડી મોટી આપણી પ્રાપ્તિ છે, પ્રાપ્તિમાં આપણું પૂરું છે, સ્થિતિ અધૂરી છે. તો આ સ્થિતિ કરવા માટે આ નિજ દર્શન એ અનિવાર્ય છે વાલા મુક્તો. તો આપણે આપણે આપણા જીવનમાં આ નિજ દર્શનની ટેવ પાડીએ અને મહારાજના ખરા રાજીપાના પાત્ર થઈએ. આપણે મહારાજ, બાપા અને મામાને બધાને પ્રાર્થના કરીએ કે આપણને આવો સરસ મજાનો જ્યારે યોગ મળ્યો છે ત્યારે આપણે આ દિવ્ય ગુણો આપણામાં કેળવાય એવી મહારાજ અને મોટા આપણી ઉપર ખૂબ કૃપા વરસાવે એવી મહારાજ અને મોટા મુક્તોના ચરણોમાં ખૂબ ખૂબ પ્રાર્થના. રાજી રહેજો બધાય, આશીર્વાદ આપજો. જય સ્વામિનારાયણ.